બગદાણાની બબાલમાં આપણે જોયું કે જે આગેવાન નવનીતભાઈ હતા તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો અને ગઈકાલે તેમને ન્યાય મળ્યો છે અને જેમાં જયરાજ આહીરને જે છે જેલ હવાલે કરવામાં આવ્યો છે. તે પછી પણ હજુ પણ કોળી સમાજમાં ક્યાંક ને ક્યાંક અત્યારે જે છે મંત્રી Jitu Vaghani પર રોષ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdanaની બબાલમાં રાજકારણ જે છે ખૂબ ગરમાયું હતું અને જોયું હતું જે છે હમણાં 2 દિવસ અગાઉ જે જયરાજ આહીરને બીજી વખત સમન્સ આપીને જ્યારે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા અને જે બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ગઈકાલે મહુવા કોર્ટ દ્વારા તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. તે પછી પણ અત્યારે કોળી સમાજના કેટલાક આગેવાનો છે અને તે લોકો અત્યારે રોષે ભરાયા છે. જે આપણે સૌને ખબર છે કે પહેલી તારીખે 1 ફેબ્રુઆરી જે છે કોળી સમાજનું જે છે નવનીત બાલદિયાના ન્યાય માટે એક ન્યાય સભા યોજવા જઈ રહી છે અને તે ન્યાય સભા મંત્રી જીતુ વાઘાણીના ગઢમાં થઈ રહી છે. તે પછી પણ હજુ પણ કોળી સમાજનું એક જ કહેવું છે કે આવનારી જે ચૂંટણી છે તે ચૂંટણીમાં Koli Samaj જે છે મંત્રી જીતુ વાઘાણીને બતાવી દેશે કે તેમણે જે અત્યારે કર્યું છે તે ખોટું કર્યું છે. શું કહ્યું છે તેમણે પહેલા સાંભળી લઈએ.
આપ સૌ જાણો છો, કોળી સમાજને પહેલા રોડે ચડાવ્યો હોય ને તો પોલીસે ચડાવ્યો, પછી કોઈ હોય ને તો તમારા સૌના મતથી ચૂંટાય અને સમગ્ર ગુજરાતના કોળી સમાજને જે હેરાન કરતો હોય ને તો એ Jitu Vaghani છે. આને પાડી દેવા માટે તમારા સૌમાં મતનો પ્રયત્ન કરવો પડશે. હું એમ નથી કહેતો કે તમે કોંગ્રેસને મત આપજો, આપને તમને ગમે ના આપજો, પરંતુ આને પાડી દેવો પડે. આ પડી જાય ને તો ગુજરાતભરનો Koli Samaj શાંતિથી રહી શકશે. તમે મત આપો છો ને એટલે તમારા મતથી છૂટાય અને આખા ગુજરાતના કોળી સમાજને હેરાન કરે છે. આપણો Koli Samaj હેરાન થાય છે ને એના પાપના ભાગીદાર આપણે છીએ. આપણે એટલે છે કે આપણે મત દઈએ છીએ એને. એનું તમને ઉદાહરણ આપું કે ભાઈ આ કોંગ્રેસમાં છે એટલે જીતુની કાપે છે, નહીં, સત્ય હકીકત છે એટલે કહું છું કે જ્યારે બનાવ બન્યો અને અમે સૌએ હિરણભાઈ સૌ ટીમે મળી અને આવેદનપત્ર મહુવા આપ્યું, પહેલું આવેદનપત્ર, ત્યારે જસદણ વિસ્તારના ધારાસભ્ય એમનો પહેલો ફોટો વાયરલ કર્યો સોશિયલ મીડિયામાં. તમને સૌને ખબર હશે, આ જયરાજના બાપા માયા આહિરનો ફોટો સાથે રાખીને વાયરલ કર્યો. રિયલ તો હકીકત હતો એટલે વાયરલ કર્યો છે. ત્યાર પછી આંદોલન આપણું વેગ પકડ્યો ને તો બીજો ફોટો કોનો વાયરલ કર્યો? આપણો દબંગ ધારાસભ્ય અને જ્યાં બીડું ઝડપ્યું અને તાકાતથી સરકારની સામે બોલ્યા એવા હીરાભાઈ સોલંકીનો કર્યો. શું લેવા? કોળી સમાજના ફાટા પાડવા માટે. પરંતુ સોશિયલ મીડિયા અને આપણા સૌ આગેવાનો અને આપ સૌ મળી આપણા ફાટા ન પડ્યા, આપણા ફાટા પડીને મહેનત કરી, મહેનતમાં સફળ ન થયા. ત્યારે કિશનભાઈ જેવા બુદ્ધિશાળી જણ અને કાઉભાઈ જેવા ગીતાબેન મેર જેવાએ બેહીને અંગત ચર્ચાઓ કરી અને નક્કી કર્યું કે પશ્ચિમ વિધાનસભામાં કોળી સમાજનું ન્યાય સભા બોલાવવાની છે. એટલે ભાઈને બીક લાગી તો ત્રીજા જ દિવસે જેલ હવાલે થયા.
જયરાજ ત્રીજા દિવસે જેલ વાળા થયા, એટલે તમારા સૌના મતથી કોળી સમાજને હેરાન કરે છે. એટલે આ વખતે એને નહીં મત દેવાની પણ અપીલ કરું છું તમને. નહીં મત દેવાની અપીલ કરું એટલા માટે કે કોળી સમાજને કોઈ હેરાન ન કરી રહ્યો જોઈએ, એટલા માટે હેરાન કરું છું. એટલે મને સોરી, હેરાન નહીં, તમને સૌને અપીલ કરવા, તમારો કોળી સમાજનો દીકરો છો, તમારો નાનો ભાઈ છું, એટલે આપ સૌને કહું છું. એવી જ વાત લઈને આવશે અમારા સમાજની દાળ શું હોય તમને કહું. કડિયા કામ કરે, કડિયા કામમાં મજૂરી શું હોય 800 કે 1000 રૂપિયા. કાળુભાઈ, હિરણભાઈ, કિશનભાઈ, ગીતાબેન ને ગમે નથી લાખ રૂપિયા કમાઈ લેતા, પણ આ માણસ રોજ બધું કામ છોડી અને સમાજની સતત ચિંતા કરે, રોજે રોજનું કરી અને સમાજની ચિંતા કરી અને આમાં.
કોળી આગેવાનનું સ્પષ્ટ કહેવું છે કે જ્યારે કોળી સમાજનો આટલો બધો મત છે, કોળી સમાજના આટલા બધા લોકો છે, તે છતાં પણ તેમને ન્યાય મળવામાં આટલી બધી વાર કેમ લાગે છે? નવનીત બાલધિયાના ન્યાય માટે અત્યારે કોળી સમાજના લોકો જે છે ભેગા થઈ ગયા છે અને હવે જ્યાં સુધી નવનીત બાલધિયાને ન્યાય નહીં મળે ત્યાં સુધી Koli Samaj હવે આ મુદ્દે અટકવાનો નથી. હવે આ વિષયના લઈને તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.